આ મારો સાબરકોઠો આ.
ભમરાઈઓનો ઠેકાણો નહીં. આ ધોરી બુટ ભીસા કૂતરો સાપ સાટી હોય તો આ બધું વળાક નહીં કર્યું હોય, કશું વળાકો કરતો નથી. ઓર મગજ અડધા મગજ જેવો છે. હારું અપુ તો બધું ઢાળા વગરનું કરી મેલે છે. ઘરમાં કોક આવે તો ખબર તો પડે કે નહીં? આ બધું વળાક કરવું પડે કે? અપુ તો સાપ ઢાળા વગરનું થઈ ગયું છે. આ ભણવા મેલે તો કે પોસમાં પોસ વખત ન પાસ છું હારું ને પછી ભણવા નાખ્યું કે સમાન તો ઈમાં નીમો રાખે છે. હું બે સો રખડવા નાખી ગયો છે. આ બધું વળાક કર્યું હોય, બખા વાળ્યું હોય ને એવું બધું કર્યું હોય તો ઘરમાં સેવું ચોખ્ખું રે. ભમરાઈઓનો કોઈ ઠેકાણો જ નહીં. તો બખા વખા કોઈ કશું વાર્તા નહીં, કોઈ ના આખા ઘરમાં બધા સો રખડવા નાખી ગયો છે એ ખબર નહીં. આ ભમરો તો મોય પડી રહ્યો છે ને તારું ઠેકાણું છે ને ઠેકાણું છે. આમ આખું આમ રખડવાની બધું પેજ પડી છે.
આર્મી ના બૂટ છે.
હું આર્મીના બૂટ છે? હમણાં વળગ્યા ઉપર કોમ કરતા નહીં, ખબર નહીં પડતી તને?
કેનું કામ?
હું કે કોમ આ ઘરમાં બખા વાળવાનું એ બધું ખબર નહીં પડતી?
કેનું ઘર છે? તમે હું કા બખાવાળો છો હોય?
હમણાં હું કેનો બખા વાળો છું? આ ઘરમાં બધું ગોબરું ગોબરું કરી મેલા છે.
ત્યાં હું આપણું ઘર છે તય બખાવાળો છો.
તારે કેનું છે? અરે સોરવાને કચ્ચી બુદ્ધિ નથી, કચ્ચી બુદ્ધિ નહીં. હું કરવાનું? આ પાછો રખડવા નાખો, મને થકડાઈ જાય છે ઉપરનો. આ વાહિદો ભરવાનો કશું ખબર જ નહીં પડતી. મારે બધું કરવું પડે છે. શું કરવાનું?
આ સોરાને ફોન આવ્યો છે ને અમે નોકરી ગયેલો તો ત્યાં મારી છે, ત્યાં બીન વધાવો એ પડે. હા, કંકુ તો છે. આ થોડા સોખા મળે વાત કર. એ બેટા, ઓમાં છે, ઓમાં દુકાને છે તું નહીં જાય, નહીં જાય. હા, તાણ જો તાણે આ તમારો પપ્પુ આવે છે, વધાવવાનો છે, ની જવું છે. હેડો, આપણે કંકુ ઘણી થઈ ગઈ, કંકુ બંકુ તૈયાર કરી છે ના માં પેલો આ દુધિયો ના હોય તો સારી વાત છે, નકર મારે તો ફોન ઘણા આસુરો આવી ગયા છે, તે લઈને જત રહે. આ બધું વાળા કરવું પડે બે હું પડે.
હા બસરા ઓ બેટા સતુભા.
ઓ રામા, રામ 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 રામ.
આવ રામ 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 રામ.
બે બે
આ હું બે હે કયો?
શેમ હું બે હે?
આ તાવ આઈ જબર વાંધો ને કોઈ દવા નથી કરાવતું, શું કરવાનું કયો?
આ મારા આ સોરો નોકરી લાગી ગયો છે, આવે છે અમે ઘેર તાને.
હું વાત કરો છો? શે પેલો મોટો હતો એક ન્યા છે?
મોટો મોટો.
ઓ ડોક્ટર માં લાગ્યો?
ઓવો ઓવો, ડોક્ટર માં લાગ્યો.
ડોક્ટર માં બે હોનો ડોક્ટર કે માણસ નો?
માણસ નો.
બે હોનો લાગ્યો મારે ઘેર બે હોનો પેલો દવા કરાવવાની છે, મોકલજો ફટાફટ.
અરે છે રમો છો વળી ઢોરો રાખતો.
હું ના ના મોકલો, મારે ઘેર બે દવા કરી છે યાર.
અરે માણસો નો ડોક્ટર છે પણ એ તો તાણે.
માણસ નથી, બે હોનો છે.
ના ના, માણસો.
હા તો ડોક્ટર તો મારે દવા કરાવી દે તમારે ઘેર જ ના. તો તમારે સોરો શાણા આવે તાને?
આવે છે, આવે.
આવા છે.
ઓવા, આજે આવવાનું જ છે.
ગાડી આવી છે તને કે નહીં આવી છે?
ઓહો, મારો સોરો જાય લાગે.
તમારે સોર આવી ગયો છે?
હા,
ઓહો, સોરો જાય છે.
સોર જાય છે?
ઓહો, સોરો જાય.
પેલું લેતા કંકો બંકો લેતા સોલા
જય શ્રી કૃષ્ણ બાપા.
ઓહો
બોલા કરો. ઓ બેટા, હા જય શ્રી.
હા, જય શ્રી કૃષ્ણ.
આ તો જબર બોલો છો તો પજે લાગ્યો. હો માર
જય શ્રી કૃષ્ણ પપ્પા.
ઓહો, જય શ્રી જય શ્રી કૃષ્ણ.
હા, જબર સંસ્કાર છો બાપડા સોરાના. હા, સોલા કરો, સોલા કરો બેટા.
ઓહો, સોલો સોલો, ખબર ખબર.
હા હા, ના સંસ્કાર તો હારા આલ્યા છો સોરા.
હા,
એવું લાગે બેટા?
આપણો સોરો છે.
આપણે ડોક્ટરમાં.
લે.
ડોક્ટર લાગ્યા કા?
ઓવા, આ કોણ છે?
હજી એ આ કોણ છે? ઓ આ તો ભગવાન.
આ એ ગોમનું સોરું છે, પેલા ભગવાનનું.
ઓ પેલો ભગવાન છે. ઓ બે બે.
આ બાજુ, આ બાજુ.
એ તું હું આર્મીમાં લાગ્યો?
આ
હા, આર્મી લાગી ગયો છે ને.
લાગી ગયો છે?
હા, આ બંદૂક રે આમ ધડ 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 ધડ.
ચાલ છે સતભાવ કઈ ફરી પડી થઈ કા
અમારે સોરો લાગ્યો.
એમ છે.
બેટા?
હવ નોકરી.
હા હું છે આવું આવું.
આ બધો આપણે ડોક્યુમેન્ટ છે.
ઓ એ તો મને ના આમ પર રાજ તાર પેટી મેલ જે.
આ બધો,
હા હા,
આ સર્ટિફિકેટ છે.
હા તો ડોક
આ બધું મારું સર્ટિફિકેટ.
એ તાર ના ખબર પડે ભાઈ.
દવાખાના
એ બેટા તું
તું રે વાડે કે ભાઈ.
તને ખબર ના પડવામાં.
બેટા હવે બેટા, હજી આપણો કેટલો પગાર નક્કી કર્યો?
આ પાછું અધૂરી છે, ખબર છે કે તાણ અધૂરી.
અધૂરી છે? આ ચો છે બે હે તો અમે શું કરતા? કેટલો પગાર કર્યો બેટા?
આપણો મહિનાનો 30,000 છે.
મારે 45,000 જેવો જ છે પગાર તો.
30,000. કેટલો?
45,000.
તું ભાઈ આર્મી જેવો તો લાગતો નહીં.
હા હા હા,
શું આર્મી લાગ્યો હી?
હા.
હા હે તો ઓ હા બધા વાટે છે તઈ ને.
લાગ્યો. આ થોડો પગ આમ ને કરે, આ બધું સેવું છે શું?
આ તો સોણ સોપાડી ના છે શો છે પછી ઈ શો આર્મી માં સમજ્યો?
સપ્પલ ભાઈ ને કાઢો ભાઈ, હું આમ પીવાનું
ઓ વાહ ભમરો તો અમે લે.
એ તો ઈ ના મે ઈ ના ગલા આમ.
આ તો આપણો હાથ છીજરે.
આ તો સાપ ગોમ છે.
લે, હું જવતા ને.
હા જો એ અમારા ભાવ આબો ભૂરો લાગ્યો, નોકરી લાગી ગયો.
હા,
ડોક્ટરમાં
લાગ્યો એમ.
લાગ્યો લાગ્યો અમારો પૂરો.
હા લાગ્યો, નોકરી લાગ્યો.
આ તો બે વાર હે ઘેર આવ્યો છું હું તો.
હા, લાગી ગયો.
તે હું વાત કરી બેટા, તાર કેટલો વખત
30,000 મહિનાનો 30,000 પગાર.
તી તી આ જો એ એને જ ફોન લઈ આલે સાજો.
સતુભા તમારે તો જબરદસ્ત પાછો બીજો માળ બંધ જવાનો. ઓ અત્યારે આ મારે તો એક એક ફોન નથી અમારે તો.
આ રહ્યો, આ રહ્યો.
મને તો તાવે ઉતરી ગયો ને આ બધું પગાર હોબળી તમારે તો બેટા.
અને 8 લાખ તો ગાડીમાં જ પડ્યા છે આપણે.
કેટલા?
8 લાખ રૂપિયા ગાડીમાં પડ્યા, મોટી ગાડીમાં.
8 લાખ રૂપિયા ઉઠાઈ લે પડી તો આલોક થોડાય.
આ બધું ના કહેવાનું હોય.
શેમ લઈ લે હી?
યા, આ બધું ગોમનું થોડું કહેવાનું હોય,
મને ખબર જ
હું
ગોમનું ના કહેવાનું.
નથી.
હું સતુભા.
એ તો કોઈ ના વાત હતી, વાત હતી અમારે.
હા આજે બેટા તને 8 લાખ એ બધા ના કરતા 1000 2000 હાલ કે.
એ તો હાલ તો દવાખાના મૂકીને આવ્યો છે, બેંકમાં જમા કરાયા છે.
આજે આવતા 2-3 હજાર માંથી આજે મારે
હા, એ
એ બેટા,
દવા
વખત ખાઈ લો.
ખાવાનું થઈ ગયું, ખાઈ લે આમ. હવ
હા, તો
અને મારે ખાવાનું નહીં મારા.
હે, તમારે તો ખાઈને આયા ઘેર.
હા રેડો ખવડાવી સોરત ખવડાવજો બસ આપણે ખાય.
સોરા તો ખવડાવવું પડે કે.
હા સોરત ખવડાવજો. એ મુતાર મારે પેલો દવા સોટી છે પાછળ એ બધું ખારું થઈ ગયું છે.
ઓવા ઓવા,
જે કોઈક માણસ હોકતા માં તો સોટાયું નહીં. જે કોઈક સોર હોકતા પેલા ભગવાન ઘેર જતા હું એ વાહી કા સાચી વાત ઘેર ચડો તે સોરત ખવડાવો ને આમ.
ભગવા હી પાછા. ઓવા ઓવા, ભગવા. આમાં
હા સો બરાબર આમ તો તારા પૈસા ગણત તમારે ચિંતા નથી.
અરે આ મારે તો નોકરી ચડી ગયો છે એટલે કોઈ ચિંતા નથી.
હા જબ્બર પૈસા કમાવાનો ડાળો આવી ગયો.
બોલો, કેવું છે?
પ્લોટ ને બધું એવું એવું છે, આ ઢોરોનું કરીએ છીએ ને એવું બધું કરીએ છીએ.
એમ કે મારે તો બધું શાપ જરી પડ્યું આ મેમો. બાપા.
હા.
સતુપાલો સોરો લાગી ગયો.
હા.
લાગી ગયો, લાગી ગયો, આજ જ લાગી ગયો.
હા,
હા, શું લાગી ગયો?
શું લાગી ગયો છે?
આજ જ લાગી ગયો સર.
શું લાગી ગયો છે પણ?
લાગી ગયો, ઘેર લાગી ગયો, આજ જ લાગી ગયો.
અરે હા, અરે
અરે જવું પડે આપણે.
લાગી ગયો, લાગી ગયો, લાગી ગયો.
હા, અરે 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 ભગુભા શું દોડે છો?
અરે મોય જઈએ છે.
શું અત્યારે?
અરે બસ તો ખબર ના પડે તમને.
અરે સતુભા, શું તમારે સોરો લાગ્યો છે ને કે છે?
અરે શું દોડી નીકળે છે? જરા પાછ શું પડે છે? શું લાગી ગયો છે?
કોણ કે છે વળી લાગી છે?
અરે ભમરો કહેતો હતો ને.
ભમરો કેતો ને હું છું.
વળી મારો છોરો લાગી છે, મારો છોરો નોકરી લાગી જ ગયો છે કે તે?
ઓન સોરો લાગી ગયો છે એમ કહે છે. ક્યાં સોરો? કોણ સોરો? ક્યાં સોરો નોકરી લાગ્યો?
નોકરી લાગ્યો છે.
અરે અરે
તારે નોકરી જ લાગ્યો છે કે?
અરે પેલો ધુરિયો મારો ભમરો,
આ એ ખાય મોય છોરો છે.
મારો ધુરિયો ભમરો કે છે સોરો લાગી ગયો, હકડી ગયો.
શું લાગી ગયો? ખબર પડે નહીં પડતી.
લાગી ગયો બાપા, લાગી ગયો.
શું લાગી ગયો?
અરે નોકરી
તારી સોરા, આ તો
નોકરી લાગી ગયો છે
લાગ્યો છે, છો વળી લાગ્યો છે?
હું છે નોકરી લાગ્યો છે એમ કે?
ચીમત કીધું છે ને,
અરે આ ધુરુ ના બોલાય
લાગી ગયો એમ કીધું ને.
આ તમારો છોરો તમને ખબર તો છે કે આ ધુરિયો છે.
કે નોકરી લાગ્યો છે એમ કે તારે.
અરે મન બે વાગે છે, મન સખત આવજો છે.
લાગી ગયો છે.
હું છું
આ રોમાજીને પૂછ્યું હોય તોય તમને કહી ગયો.
તાણા મારી વાત હું ભલે જ નહીં દોડે જ જશે.
પણ રોમોજી તો મોબાઈલ ભેગા છે કે છે લાગી ગયો એટલે મારા મનમાં હકડી ગયો.
ખબર પડે નહીં પડતી. યસ બે ઓય બે ને છોકરાને બે વાગે.
અને આપણો છોરો સેવો છે ખબર તો હોય.
એ ભાઈ, આ તમાર સોરા.
અરે ખબર પણ કઈ આ તો કઈ હા શું કે તો હા
હા, એ દાંત વાળા છે ને, એ ખબર તો પડતી જ નથી.
એ તમાર સોરો છે, આ ભાગી જાય તારી કોકનું સોર બે
આ જોજો, આ
આ સોચી લઈને
ગોડું છે અમે.
છો
આવ્યો છે, તેને ચોરી કરીને આવ્યો છે શોખથી.
અને પાછો આમ હતા કે છે હું તો આર્મી માં છું, આર્મી લાગ્યો વળી કોઈ છે.
આર્મીમાં છું, આર્મીમાં.
અરે આર્મીમાં નહીં, પેલી ફ્રી ફાયર રમી રમીને છે કે.
તાણા અરે અરે ગેમ રમી રમી અરે
આ જો કે
ખરેખર તમારો સોર મગજ ફેલ થઈ ગયું છે જો.
અરે અરે હવે કદાચ બંદૂક હાથ માર દે પેલા બોર્ડર વાળા તો હું હાલ કરે હાલ પેલા કે છે.
હા, અરે આ તો જન્મથી જ અડધું મગજ ચવાનું.
બાપા લે લે ભાગી જાય છો
અમે તમે તાણું નવાજે હું દોડીને આયા?
તાણ. અને
મારો છોરો નોકરી લાગ્યો છે, સારું છે.
પણ એ તો કે છે,
તાર તમે લાગી ગયો, લાગી ગયો, હું લાગી ગયો હકુ છે, નોકરી લાગી ગયો
લાગે નોકરી લાગી ગઈ એમ છે.
પણ આ મારા મનમાં કઈ લાગ્યો હોય વળી આ તો
છે.
ઓહો, મારે એમ તો કોમ તો જવો તું છે તમે પેડા
પેડા બેડા આલો તાણે પછી જાણે આમ
આ જો કે આ હરખું વેટાડતા હોય તાણ કા.
ના કાલે જમણવાર કે છે, જમણવાર. એ 30,000 પગાર છે સોરા નહીં આના.
આપણે બાપા 45,000 પગાર તો
તો મરવા દેજે તારી વાત.
એ આમ તે દવા બવા કરાવે કે
ઓને ના હોય કે તો દવાખાને કોક બતાવો તમે.
હા તો
આ દુરિયન તો બતાવો.
તમે આ બતાવો. આ સોરા તો ખાટ કોણ દવા કરાવો ને આનો પૂરાનો તો 30,000 પગાર ક્યાં કે કઈ જિંદગીમાં મેં એક આજ 30,000 થઈ ભાડ્યા.
હા, એ તો મને ખબર છે,
અરે પણ જન્મથી જ એવો છે તો.
અને દવા બવા એ બાપા હશે કે એ
તમે ખતરો કા ખેલાડી.
હમ
ડોક્ટર સાહેબ હશે, દવા બવા કરો મારું જામ અહીંયા પણ દવા કર, પણ એ ખાઈ બેસી કે હું આમ નીકળ્યો કે દવા કરો સાહેબ 30,000 પગાર કેને કહેવાય?
પણ ભૂરો કઈ મગજનો ડોક્ટર થોડો હોવા.
બધું જ ડોક્ટર એમનો થોડો 30,000 પગાર આલતા હિને.
એવું છે
હું એ ખતરો કે ખેલાડી છું.
અરે ખતરો કે યાર, આ તો હું માણસ છે.
જો સાકા
હા, તું તો ખતરો ને ખેલાડી જ છે ને.
ખતરો કે ખેલાડી. લે બાપા, હું નીકળું.
શું જવું છે બોર્ડર પર?
જા, ટાઈમ થઈ, ફોન આવી ગયો મારે.
આજે પેલી બંદૂક આલો કિશોર, બંદૂક લે
આમ પાછો બીજા કોકને હગડાય પાછો.
બોર્ડર પર નીકળ્યા લાગે છે.
હા, હવે ના વસ્તુ જઈ જણા.
ઓન ના હોય તો તમે ઓન છે કે ઘેર નક બોજી રાખો તો.
હા, બોજ નાખો તો કાંઈ લડાઈ કરે કે.
અરે બોજ તો ના રખાય, અડધું મગજ અડધું છે કોઈ.
લે બાપા, જાઉં હું.
આ સોચી ખીલાયો.
એ સલામી આલે, સલામી.
હા, જુઓ,
પેલી સલામી. હા હા વાહ,
ખરું ખરું
જય માતાજી.
હા જય માતા. જો જો, હા જો જો, જંગ લડી નાખજો.
ખરું.
હા, અરે આ સોલી જશે.
એ હો
હા, ઓ અંતાથી જિંદગી અનાથ રહેવાનું
એ હું એ જઉં તાણે.
હું એ બે વાગ્યો તો મને દોરાયો ઘેર બે હવા ગયો તો હું એ.
છે. મારા ભૂરાને કેવું પડે હે,
હાલતા તાર મારા શા હોય તારો.
લેડો તન લેડો.
ભૂરાને કેવું પડે હે, તેમ દવા કરે ઈને.
હા હા, દવા બવા કરાવ. સારું.
આવજો તને
હા, જમણવાર રાખો બસ હેલો.
જમણવાળો તો રાખવો છે 15 દનમાં.
ધોધી વાતો કરી તો પેલાને કહે છે આ વધારે હપું છું, આ વધારે જાણે તો હપું છું બધું.
મને શું ખબર પૂરો નોકરી લાગી છે, મારા મને લાગી ગયો લાગી ગયો. મને શું ખબર એ નોકરી લાગી જવાનો છે પૂરો.
ઓ અચ્છા, શો ઉપડ્યા છો તેમ?
શું નામ ગોમો ઓટો મારવા નીકળે છે.
બાપાને આ ધ્રુતા ધ્રુવ કીધું હું લાગી ગયો લાગી ગયો, નોકરી લાગી છે એમ કેવું પડે કે
મારા મન છે પૂરો તાર શું ખટકરી પડે કે લાગી ગયો લાગી ગયો.
તાને
મારા મન લાગી ગયો, આ તો નોકરી લાગે તો મને તો ખબર જ નથી.
નથી ખબર?
ના રે લે જાવ તાણ મો
કોમ ધંધો કરો. પેલા રોબા દવા છોટવાની છે, રોમા પાસે ને દે ભીખ માગીને બાપા દવા છોટાવરા એમ કરીને દવા છોડતા આવડે છે કે?
રોમો આવડે છે ને પંપ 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 ભરાય.
હવે ના કરતા તો ઠેકોણું યા નહીં પાછું.
રોમો પાણ જાનસિંહ કે
હા, રોમા પાસે દવા છોટવાનું ક્યાં છે તે
હા વાંધો ના જતા.
જો.
આમ ઉત્સક જ પંપ કરી નાખે એટલે મારા બાપા સોના મને વાપરવા જ મળી જાય. ઉત્સક જ પંપ કરી દઉં એમ જ કરું એટલે મારા બાપુ અમે પૈસા ચાલતા નહીં કે બુદ્ધિ ઓછી.
તાવ આવી ગયો છે આમ કોઈ જાચી જ જવાની દવા છોટી પડે. એ સોરા, હું કહું છે દવા સોટિયાલા તો ભલે ગોડો છે પણ દવા સોટ્યા.
હા
સોરા સોરા શેમ મન હોપતો વાળી
તમને જોગતો તો આ સતુ બાકી દવા સોટવી છે.
તું સોટે દવા?
હા આવડે
તું બસ આર્મીમાં જોઈ છે લડો એમ ઠીસ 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 કરવા મળશે નસ્તાનો.
ના રજા પર ચાલતો
સોચી તું લાગ્યો જ નહીં સોચ રજા પર અહીં.
કોણ કેસ નથી લાગે ના હાલ નહીં નાખ્યું છે.
ઓહો, હા લે, હું તાર હા રહું છું કામ લાકડી પકડ.
લાવ હા એક પંપ ના કેટલા?
હું પંપ તો આમ તો 2500 રૂપિયા છે બેટા.
પંપ ના કેટલા? 25 એમ કે
ઓ વાહ, પગોમાં મારે તો લખવા મારી જેમ થઈ ગયો છે.
તો જબ્બર રાગાઈ જાય એમાં જબ્બર રાગાય છે.
ઉભરે બેટા, આ પંપ પકડી લે, હું ધોચું પહેર દે એટલા. હા,
એક પંપ ના 25 જ માં તો સારું જ ને બરોબર છે. હા હેડો તાણ.
અલે મારે તો લાકડી લે હેડ તને તન તો ની હવાય હું હાયલો છે તો હુજી.
વાહ તાણ પાસ ભરેલું સબ કે સવા હે
એ તો હવા હે પગોમાં મારે તો લખવા મારી લે હુટી લે આગળ થઈ જા.
સે બાત જાણ સોમજ
હવે આપણો કુવો તો સતબંધ ઘર પાછળ જે
હેડો તાણ રાખ રાખ સોજા આવો છો કે
એ આવ પાછળ. અરે આ સો એ લેકી બેટા, તું એ હાચ થયો છે લે તાર માતા હો ઘેર પાસે જેન હાસુ ને હાચ થઈ જાય પાછા.
અમે હેડ પાછળ પાછળ નાકા વાળી ફેર શક મારો પગ આવડો ફરી ગયો પાછો ઈમે હેડવા મોડી મું તો.
જેન હાસુ ને હાચ થઈ જાય પાછા. ચાલ આગળ થઈ જાય હેડ આવે છે. ચલો હા આવી જશે હેડ ભમરા.
હા
આ બધા મા બા હું કા કીડ ખાન દવા બનાવી જેવી પડે તને.
તાર હું કર આ કીડીને બે વાટ નાખું કામ.
અલે વાટ ભાઈ ના हिले તને હું કામ લાવે છે?
હા તાને
અલે વાટ થોડો લાવે છે ને. અલે દવા છોટવાની છે ભાઈ. અલે આ તોર ધુમાક છે માર વાટ મંડે છે માર વાન પા કંધ રહીને દવા છોટાઈ પડે નકર.
તમ તાર ઘેર જણે નતા કેતા કે બધું વાટી નાખું પાછળ છે.
અલે વાટ વના દવા છોટવાની છે કે તો આ તો ગોડો છે કે ધુમાક છે તો ઉભરા દવા બનાવેલું છે તને પંપ સળાવ છે.
આટલે આ જોતા રહેજે.
અલે બેટા આ બધા જાય કોક કેડે તને અહીં શું કરીશું?
આપણે સોટવાના વાટ વાંધે છે.
હા.
આ દવા બનાવેલી કમ્પ્લીટ.
વાહ.
ચાપડા છે કે આ કેળો છે ને આ બદામ છે ને જોંફળી નો ઓબા હવે ખાલું થઈ ગયું છે કે?
હા.
જો દવા સોટે ન્યા ન્યા સોટવાની, ઉપર નહીં સોટવાની.
હા.
હા, પેલ બાજુ સોટવાની છે.
આ ઉકાળામાં એ?
હા.
આ ચલાવ હેડો ના.
ઉકા મુકા લૂમ ખાખડા સોટી દવાઈમાં.
કીટાણુ બીટાણુ મારી નાખું બધાને.
ઓય હેના કીટાણુ.
ઉકાળામાં ને કીટાણુ એમ કદા ને.
હેના કીટાણુ લે આ છો બાજુ હો ગ્લાસ કીટાણુ બીટાણુ તાર બાપે તો નવ ના શીખવાડી છે.
ના તો વય વળી તમારું ઉકાળામાં કીટાણુ ને બીટાણુ.
તે હું આવે કીટાણુ અલે ઈ શો લગાશે ભાઈ? ઉભરે આટલા આવે છે.
વેલ જજો. ના ઓળખું ના ના કર હેડો.
ઉભા રહો, ઉભો રે. એ આ ન્યા છે ખાલું રે કા આ ખાલામાં જા કેળસી ના ઉપર દવા નહીં છોટવા નાખ બળી જા હે.
હા. હા.
આ જોંફળી જા બસ નેસ નેસ છોટ દે.
આજે શેમ કરું? ગુડીએ ગુડીએ સોટું શેમ કરું?
ના હું ભવ પર છોટ.
ના ના શેમ કરવાનું છે?
એટલે વાંધો તો હું હે પેલા લઈને આવ્યો છું કે શેમ સાલ થાય શોપ
બરાબર.
ચાર્જિંગ નહીં થઈ રહ્યું?
થઈ ગયું.
થઈ ગયું છે. હા, આય એ પેલો વાબસ જ્યાં હોપા જોજે. ઈ મોય છો જોઉં છું મોય દવા પી પાર આઈ જાય. તાર બાપા કે છો માર ભમરો કે.
નસ ન્યા કરતી દવા.
હા, ન્યા કરે થોડી થોડી આઈ ગયા.
હા, આઈ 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 છે.
હા, આમ નેસ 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 નેસ.
હા
હા, એમ એટલે વાબો છે.
હા હા
હા, પાછો દવા છોડતા છોડતા કોઈ એમાં બે ઉતાણે સો જરા બેટા એ વાય તાણ. અલે ગોડિયા, એ ગોડિયા, એ અલે આ ધુમક છે ઘોડા.
હા.
અરે બધા ઉપર ને થોડી કા તો ખાલું મારા ને સદા સોડે ઉપર સોડે તને કોણે કીધી છે?
ચા બધું જે લીલું લીલું તે બધા સોટવાની કીધ છે ને.
સોટા ને સા ખાલા ની કીધી ઉપર સોડા તને શું કીધું? છો લઈને આવ્યો ઘોડા ને મુઈ દઈ જોણા એ તો બાળી કુઠ્યા ને.
લ્યો પાર મેળવના કેમ લોહળિયા ખાઈ ગયા છો?
લે ને લે, તને પૈસા લો લઈને જતી રહેજે તાર ઘેર હેડ છે.
પૈસા લો સિમ કા.
ઓહો, પૈસા લે. તું એ એક તો મારે બધું બાળી કૂટવાનું છે.
લ્યો તાણ.
લે કાઢ ઓકળો ખોલ.
તમારું જે કીટાણુ રહ્યા તો મને કહેજો.
અલા કીટાણુ સ હું દે તને સોચી શીખલાય છે બાપા દે તને આ બધું હું શીખવાડ્યું છે કીટાણુ બીટાણુ.
લાવો, કેટલા પૈસા લેવાના?
હા, તારા મજૂરી આજની 200 રૂપિયા.
બસ થોડા 2500 ની વાત થતી ને ઘેર તો તાણે
તાણે કેટલા? હું 2500? અલે આ પંપની કિંમત 2500 રૂપિયા છે. ભાવ બજારમાં થાય તું લેવા છે કા તો 2500 રૂપિયા પંપનો ભાવ, 2500 રૂપિયા
2500 કે હું તો કીધું આ 2500 એક પંપ ના સોટવાના 2500 કીધું.
એક પંપ નો. હું તારો બાપા આલા છે સોટવા ના હોય આટામાં દવા સોટી છે ને.
મારો ભા મને પૈસા આલતો તો હું દવા સોટે તમારી શું કાવત?
તને મેં કીધું કે આ પંપના 2500 રૂપિયા બજારમાં લેવા જાવ કે 25 રૂપિયા મળે, આમ લેવા જાય ભાવ તાળ કરતો 24 રૂપિયા મળે. લે 200 રૂપિયા લઈને જા ઘેર.
તાણે
2 રૂપિયા છે. સોચે આવે તને કોણ આલે 2500 રૂપિયા આટલાના?
2 રૂપિયા શું કરવા છે મારે?
ઘોડાના ઘોડા રે તાર બાપા કેવા મગજમાં શું કે દવા કરાવ ડોભા ડોભા લાવો હોય. અને આ એ વાંધો થાય પાછો ધારી લઈને હોમો થાય છે પાછો.
લહ તવાર ની કરી નાખ.
તો ભગવાન કેવું પડે હારા ઠેકાણું છે દવા કરા નકા તો કોકનું મારી નાખે. એટલે કેવું સોરું છે જરા ચા ભાઈ અડધું મગજ ગોળું થઈ ગયું છે. એટલે પણ દવા છોટાઈ જાય જરા શો શો સોટી છે. ઘેર જવામાં ચાબા પીવું માથે સળી છે બરાબર નહીં.